બપા તો માથે ચડેલા હે ને આવ્યો લે લે. હા હા,
કઈ વરસાદ આવતો હોય તો કે તમે ગારાના નતો તે મોગરી હતા. દાડીયા વાલા હતા.
તો દાડી છે ને હવે
તો તો રજા 8 વાગે થાય.
થાકી જાક મામી.
તો એને પગ ને બધું દુખવા માંડ્યું.
રમા દાડી જેવી દીજો. હાલો ભાગ મફત થોડો આવે તો દાડી નો આવે તો બે શું કરે લઈને દઈએ બે જો.
10 વીઘા જમીન છે ને તે વાવો એમ.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે થોડોક મોડો વ્લોગ શરૂ કરું છું ને અહીંયા તો ભરત કામ ને એવું શરૂ છે કાબા.
તો ભાઈ આવું કામ શરૂ હોય, બીજું શું હોય?
હા, કાયમ હાથ હોય.
પાછા વરસાદ આવતો હોય.
નવી નહીં જાય રમે. વાહ વાહ. હા હે કે આ બધું છે ને હવે અહીંયા ક્યાંક બાંધવાનું છે અને એવું કરવાનું છે. બોલ આપણને બાંધેલું છે ને એવી રીતે ત્યાં અહીંયા છે ને એક ભૂંગળું ને એવું ફિટ કરી દેવું, કારણ કે થોડું પાણીને એવું ભેગું થઈ જાય ને એટલા માટે. તો જો બધા અહીંયા કામ કરે છે ને આપણે આ કામ કરવાનું છે અત્યારમાં, તો ફટાફટ છે ને આવું કામ કરવા મળીએ અત્યારે. શું કરા?
હા, ખરો ખાઓ.
હા ચાલો, અહીં ઓલું ટીપણું છે ને ટીપણામાં તો ચડો. હાલો.
હું આપણે સરીદા ટીપણા માથેથી લે.
હા ચાલો, ટીપણામાં લે. તો જો આપણે છે કે ટીપણું મૂકી દીધું છે ને હવે અહીં માથે છે કે વાળો બાંધીને સરખી રીતે ફિટ કરવાનું છે. ફિટ થઈ જાય પછી હું તમને દેખાડું કેવી રીતે ફિટ કર્યું એમ. હઈ ટીપણા માથે ચડે. હા શું કરો બા?
હે, આ વાળા બાંધવાની રે બેટા, આ ભૂંગળું બંધાઈ ગયું તો
વાળા. હા અને આવડા ભૂંગળું છે કે આપણે મામાને વાડીએ કાઢીને લેવાની છે. તો હે આવડા ને એ આવડા સારું છે, આ પહેલાં નાખી દઈએ.
પાણી
બપા તો માથે ચડેલા હે ને આવ્યો લે લે. હા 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 હાલો તો હવે કહે કહે ને ફિટ કરી દે.
હું ત્યાં ચડું.
તો ફાઇનલી જો આપણે હે ને બાંધી દીધી છે નળી લાઈન. હવે પાણી ભેગું થાય આપણે લાટ બધું. હવે ઉપાધિ નહીં કાંઈ પાણીની. હવે પાણીની ટેન્શન નહીં રહે, કારણ કે વરસાદ બહુ આવે ને એટલે પાણી ભરાઈ જાય. તો Family અત્યારે થઈ જશે બપોર અને બેસી જશે જમવા. મસ્ત મસ્ત તો રીંગણાનું શાક છે, રીંગણા બટેટાનું છાશ, કેરીનું થાણું. અહીં બપ્પાનું ભાણું છે, મારે બપ્પાને અહીં બેવાની. સામે બધા બેઠા છે બા ની એટલે. તો મસ્ત મજાનું જમવાનું છે, તો હાલો બધા જમવા.
A few inches later.
તો Family અત્યારે વાગી જશે 4 અને મારે જવું છે તળાઈએ, કેમ કે ના પાછું કપાને એવું સોપા મીડા છે, તો જઈએ હવે. આવું પૂરો ના તારા ભાઈઓ પૂરા કરે એમ જ છે.
પૂરો કરી ન હોય કપા. કઈ વરસાદ આવતો હોય તો કે તમે ગારાના નતો તે મોગરી હતા.
વાગડી રાત ના હલે એમ હોય તો પૂરો કરે.
એ તો હાલ્યા જાય ને સોંપતા જાય પટપટ પટપટ પટપટ.
તારા ભાઈઓને એક એના ઘેરે રહેવું ના કામ કરવા, યા કામ ને કામ ને માટા મારતા હોય અને પાછા એમ કે વરસાદ આવી જાય, પછી વરસાદ જ આવી જાય ને શું થાય?
હા,
હવે હું જાઉં પાછો ઘડીક વાર જાઉં સોપાવા. તો Family હે ને આપણે પૂગી જશે તળાઈએ અને પાછા આપણે Kapas ચોપવા મળવાનો છે. આ હે ને નવું નવું હંધું કંઈક કીરા કરે. પેલા Kapas સોંપતા, હવે પાછું કંઈક માંડવીને એવું હવે આમાં વાવતા જાય ને પાછું એમ સોંપવાનું છે. હંધું અલગ અલગ હોય હો ભાઈ તમારે.
ખેડૂ કહેવાય ભાઈ.
હા કે હું બદલી જાય કે નક્કી જ ન હોય. હા હવે આ હાલો મળો હાલો.
હવે વરસાદ ન આવતો વવાય જાય ને ત્યાં કાં. હા એમ હવે તો શાંતિ નહીં આવી ગયેલા હે તો તેમ સોંપે આપણે સોંપાવા મળીએ હવે. તો Family આપણે આ કપાસિયા સોંપવા કેમ આવવું પડ્યું ખબર છે? સોનીના લીધે, તમારા લીધેથી.
કેમ કેમ
તમે આવ્યો તો બધું સોંપાઈ રાત, આ તો આવ્યા નહીં ને મહેમાની કરવા વી ગયા.
તમે હતા ને એ સોપા વાળા?
હા તે અમે તો હતા જ ને, પણ મારે તે હાટું તો આવવું પડ્યું આ સોંપવા, નકર આવું ન પડે કાંઈ.
હા, તે સોપા આવવું જ પડે ને તમારે.
જો સામે જો બે હાથી અત્યારે શરૂ કર્યા છે અને આવી રીતે કંઈક હવે શરૂ કર્યું છે. આમાં વચ્ચે વચ્ચે સોંપતું જવાનું એવી રીતે છે શરૂ. આવડે ને કે ખાલી છે ને કલાકે કલાકે આમ ઓલું બદલી જાય કે અમારે શું કરવાનું છે એમ કાંઈ ખબર જ ન પડે આપણને. અહીંયા તો સામે ઓલા બાજુ અડધું વવાઈ ગયેલું છે, આ વચ્ચે એટલું બાકી છે, અહીંયા એટલું વવાઈ ગયું, અહીંયા વચ્ચે પાછું બાકી છે, ઓલી બાજુ વવાઈ ગયેલું છે. આમ હે આમ જ હોય, એવડા આમ જ હોય ભાઈ.
અમારે આમ જ હોય. હા,
તો પછી આપણે શું કહેવું?
એટલે આટલું તમારે કામ કરવા આવવું પડે.
હા હા સાચી વાત છે, અમારે તે હાટું તો ભાઈ આવવું પડે છે.
પેલા એક વાર પાડતા ને બે પાડે.
હા તો આવી રીતે હવે હાથીને એવું હાલવા માંડ્યું છે ને હવે આપણે હે કે ભાઈ કામ તો કરાવવું તો પડશે જ તી, ગમે થાય હવે ભાઈ સોંપ્યા વિના છૂટકો છે નહીં આપણે, તો હવે સોંપાઈ દઈએ. તો Family અત્યારે 6 વાગવા આવી ગયા, 6 6:30 થઈ ગયા છે. તો એ હજી છે ને આપણે હવે હજી રજા નહીં આપતા, આમ થોડું હોય કંઈ.
દાડિયા વાળા છો?
તો
દાડિયા વાળા હતા તો રજા 8 વાગે થાય.
દાડીએ છે ને હવે 8 વાગે થાય.
હા,
હા ભાઈ દાડી અમારે બહુ માથે પડે હો પાછી, કારણ કે હજી તો આવડા કેટલી વાર લગાડે કોને ખબર. તો હાથી લઈને આવેલા હવે તો રમેશ હવે દાડિયા છૂટા કરી નાખો, દાડિયાને છૂટા કરી નાખો.
દાડીએ કોણ?
હમ તો તો
તમે દાડીએ છો? હે? તો વરસાદ આવી ગયા ને ભાગના કપાઈ જાય હો બસ.
હા એ તમારે એ 50 રૂપિયા જે કાપે કાપી લેજો, 50-60 રૂપિયા,
બસ 8 રૂપિયા થોડા કપાઈ.
બાકી 500-600 રૂપિયા દાડી હાલે તારો પછી Kapas આપવાની.
હા, એ ભલે ને, એ તો અમે કલાકના ઓલા ગણીને કાપી લેવું.
હા હા તે વાંધો નહીં. તો આપણે ભાઈ હે છૂટો ને ઠીક, તો વાંધો નહીં.
તો તમ તાર છૂટા જાઓ.
જો હવે થોડુંક હશે બાકી, પછી હે કે આવડાને પાછું આમાં હમા રાખવાનું છે આમાં બધે. તો હવે તો સોંપવા મળે હવે સોનીની.
દાડી 50 રૂપિયા છે પણ 50 રૂપિયા.
કેટલી? 50 રૂપિયા?
હમ.
હા તે વાંધો નહીં, અમારે કાલની પમદી કે આમ થોડાક દી પછી બાજરીને એવું વાવા લાવવાનું જ છે, તેવા તમને લઈ જવાના 50 રૂપિયા દાડી.
પણ દાડીએ ન લાવતા.
હા આમ આટા મારવા વીએ જાય, રખડવા વીએ જાય તેવા હાલે, પણ આમ દાડીએ ન થાય. તો હવે તો દી હાથમાં આવી ગયો છે, થોડોક જ હવે બાકી છે દી તી ને હવે થોડીક વાર રહી, થોડીક વાર સોંપા ને હવે અમે જઈએ હો.
હવે 8 ને વાગ્યા,
8 વાગ્યા સુધી તમે રહો.
8 વાગ્યા ને દાડીએ કરેલા હે તમને.
હા, આમ હે ભાઈ, તો 8 વાગ્યા સુધીના દાડિયા કરેલા.
તો
8-8 વાગ્યા સુધી કોઈ દાડિયા રહી? ખાસ કરીને એકવાર કોમેન્ટ કરજો બધાય. અને હવે હે ને જો આમ તમને ત્યાં દી દેખાય છે, આગળ અંધારું થઈ જાય, અંધારું તો એ ખબર ન પડતી કે હવે જવા દઈએ એમ.
હજી 8 ને વાગ્યા પણ.
દાડીએ નહીં આવ્યા તો એટલું કામ કરાવે તો દાડિયા પાસે કેટલું કામ કરાવતા હશે આપણે? મને તો એમ લાગે અહીંયા આ ખેતરમાં કોઈ દાડીએ ન હોય.
પણ કોઈ દાડી આવે જ નહીં, કોઈ દાડી આવે જ નહીં.
સાચી વાત કે હે કોઈ આવે જ નહીં ને. હા, તે હાટું તમને બોલાવ.
હા, એટલે તો તમને બોલાવી.
કોઈ અહીંયા ભાઈ કોઈ દાડીએ ન આવે, કોણ આવે? 8-8 9-9 વાગ્યા સુધી કામ કરો, કોઈ દાડિયા ન આવે તો પછી તે હાટું તે આવડે હે કે અહીંયા કોઈ દાડિયા ન આવે એમ, બીજું કાંઈ નહીં. જો અહીં મામી તે હવે સોપા મીડા હે, સોંપે જ છે અમે રાયરો હાર. એ આ બાજુ લેતા ને અમારે સોનીના અહીંથી ઓલા પણ સુધી હોય, નારી ઠેર સુધી મારે હોય, એવી રીતે બધું હતું. અને હવે તો હાથ ઊભું રાખી દીધું છે. થાકી જાક મામી?
કઈને પગ ને બધું દુખવા માંડ્યું તો એ સોંપવું પડે.
બધું દુખવા મીડ્યું. તો સોંપવું તો પડે જ તી. હું સોંપા આવ્યો, મેં કીધું હાલો ને ઘડીક વાર જઈએ એમ.
હારથી તમે આવ્યા હતી, બોલો, અમને મદદ તો કરવા લાગી કે મારે હું શું કરત?
હા હા, સોનીની તો એમ થાય એમ કે દાડી આપી દેવું એમ કે જો.
50 રૂપિયા દાડીએ કરેલા હે.
હા
પછી થોડા દાડીના
રૂપિયો છૂટો આવ્યો તમારી પાસે?
હા, એમ રૂપિયો, એક રૂપિયો દાડી આપે છે મને. હવે અહીં નહીં રહેવું, હવે મારે જવું છે ડાયરેક્ટ ઘેરે. ઘણી વાર લાગી ગઈ તો હવે ભાગી દે, હાથમી ગયો. સોંપાવાને તો સોંપાઈ દીધું છે ને હવે હે ને કાલ પાછું સોંપવાનું છે, આજ પાછું હવે બેન રાખવાનું છે. રમા દાડી દેવી દીજો, હાલો ભાગો.
શેની દાડી?
મફત થોડો આવેલો તો
હા, એ સાચી વાત. દાડી દેવાની છે, મારી પાસે છૂટા નહીં.
એ છૂટા હું આપું, લાવો.
હે?
2000ની નોટ છે
એટલે 2000 નોટ હવે થોડી હાલે.
ને, હાલ 500 ની હે ને?
હે, 500 નહીં, 10 રૂપિયાની છે.
500 તો 10 રૂપિયામાં એમ છૂટા તો હતા.
એમ રૂપિયો દાડી હોય તો એમ કેટલા છૂટા હાલે?
તો તમારે મને દેવાની કેટલી છે દાડી?
9 રૂપિયા છૂટા હે.
દાડી કેટલી દેવાની?
હોની કેતી રૂપિયો.
રૂપિયો. 1 રૂપિયાની વાહે 3 મીંડા લગાડવાના, બસ એટલા જ તે લાટ ને હોતા આપણે.
1 રૂપિયાની ભાઈ, 1 રૂપિયાની ભાઈ 3 મીંડા.
1000 રૂપિયા દાડી થાય. મારા સપલા હો રાવા દેજો. હા, એમ એક તો ભાઈ ફેર નહીં તો સપ્લાય નહીં તો આમ તો આવા સપલા પહેરવા પડે તો ફેર નહીં હમણાં.
હા, એ
તે હાટું રમેશની નોલે દાડી આવવું પડે, નકર તો થોડી આપણે દાડી કરવી પડે ભાઈ. પણ શું કરવું જો આવવું પડે.
હા, એ સાચી વાત હો.
સાચી વાત ને? સારું હાલો તો હવે હું ભાગું હો. હા, દાડી લખી નાખજો બુકમાં. હા, અને હવે આપણે જઈએ ડાયરેક્ટ ઘરે.
6.5 hours later.
તો Family આપણે પૂગી જશે ઘરે. અને શું કરાય
અત્યારે સુધી હોય કેમ કરતા 8-8 વાગ્યા હતા.
કેમ હતી તાર ભાઈને આવવા દેવા જોઈએ ને. 8-8 વાગ્યાથી
મારા ભાઈને તો આવવા દે, પણ તમારે આવવું નહોતું ને એટલે એમ કહો.
એમ નહીં, હું તો ના હે ને દાડીએ જ ગયેલો. દાડીએ?
ના દારીએ જવાય, કાંઈ દારીએ ન જવાય.
હા, ન જવાય કેમ?
એ અમુક કામ કરવા જવાય, મારા ભાઈનું કે દારીએ ન જવાનું.
હા, અરે વાહ, એવું નહીં, તાર ભાઈને જ કહેતા હે કે તમારે દાડી જે થતી હોય ને એ આપી દેવો એમ, રૂપિયો ને 2 રૂપિયા ને
હું હા હું વાહ, કાંઈ નહીં. મને તો ઊંઘ આવે બગા આવે મેરા.
એવું છે.
ના, મારા ભાઈ કઈ દારીનું ન કે હો.
વાહ, હા, એ વિડીયો આવે કે તે તો જોઈ લેજે, દાડીનું ન કે આમ ન કે.
હું બા? હા
મને હે કે તાર ભાઈ દાડી ન આપી કે હે તે એમ જો
હા, હું છે કપાસિયા લઈને આવ્યા.
બે રન લેતો. હા, બે રન લઈને જઈએ.
તો આપણે 10 વીઘા જમીન છે ને તે વાવો હવે.
હે
10 વીઘા જમીન છે ને તે વાવો એમ.
હા, તે વાવીશું. એટલે દાડી નો આવે તો બીજું શું કરવું? લઈને જઈએ બે રન જો છે કે કેટલા થાય?
એ કેટલા થાય ખબર છે તમને? કેટલા છે?
એટલાનું એટલે મારે થોડું જવાનું.
એટલા કપાસિયા 1000 રૂપિયાના આવે.
હવે જાવા દે હવે, હું લેવા ગયો ઠેલી વાતો કરે છે એટલા કપાસ 4000 રૂપિયાના આવે.
હું જાવા દે, જાવા દે. એટલા ને કીધું, એટલા કીધા.
જાવા દે ની હવે, એવું નતું. આ કપાસ હે કે હું સોંપતો હો કે તે એક ઝબલું મારા ખિસ્સામાં ને ખિસ્સામાં હતું કે તે ખિસ્સામાં ને ખિસ્સામાં પીડ્યું રહ્યું. આગળ અહીંયા આવીને જોયું કે તેમાં ખબર પડી મને કે આ તો મારી પાસે છે એમ. તો હવે પાછો કાલ કોઈક જાય કે તો લેતા જ આવું, નકર સાહેબ લેવા તો આપણે જવાનું, તે પાછા લેતા. દાડીને એવું કંઈ ન હોય, એ તો આપણે એક ઘડીક વાર મસ્તી કરતા હોય, બાકી એમ થાય ને કામ કરાવવા લાગીએ.
હા
તો સેવા કેવી આવી પાસે હું ભાઈને દાડીને કીધું તો વળી કેમ આંકવા મળી મને એવું માણસ
હા, કામ કામ કરાવવા ગયા, કામ કામ કરાવવા ગયા.
જાય નહીં, કામ કરાવવા જવાનું હોય ને ભાઈ.
હા, તો કામ કરાવવા જવાનું કે દાડી એને જવાનું હોય તો
હા, સારું શિયાથી કીધું હતી.
સારું છે ને.
હા,
હા,
તો Family તો અત્યારે વી છું ઘરે ને ખાઈ પીને વી છું રૂમમાં હુવા. અને મેં કીધું ઘડીક વાર મગજ તપાવું, શું થાય શું નહીં એમ. તપી તો થાય હોય તરત, એ વાત તો ફાઇનલ હે. તો એવો ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો હો.
ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો હો.
હા, કરી દેજો હો.
હા, કરી દેજો હો ને.
બસ, તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.